નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સૌનો આપણી ચેનલ ગુજરાત રોજબરોજ માહિતી યુટ્યુબ સમાચાર ઉપર. ત્યારે મિત્રો, દેશ દુનિયાના અને ગુજરાતને લગતી તમામ મોટા સમાચાર જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ, વિડીયોને લાઈક કરવાનું ના ભૂલતા. ત્યારે મિત્રો, વાત કરવામાં આવે તો દસ મિનિટમાં પચાસ ખબરોમાં તો મિત્રો, આજના મુખ્ય સમાચાર: શક્તિ વાવાઝોડાની અસર, મહુવામાં ત્રણ કલાકમાં સાડા ત્રણ ઇંચ વરસાદથી ધોધમાર પાણી વહેવા લાગ્યું. ત્યારબાદ દિવાળી પહેલા પીએમ કિસાન યોજનાનો હપ્તો જાહેર થશે, આ રાજ્યના ખેડૂતોને મળશે મોટી ભેટ. ગુજરાતની રાજનીતિના સૌથી મોટા સમાચાર, કોંગ્રેસ હાઈકમાન્ડ સાથેની બેઠકમાં લેવાયો મહત્વપૂર્ણ નિર્ણય. અમદાવાદની ત્રણસો ને બત્રીસ સ્કૂલની વિદ્યાર્થીઓની એન્ટ્રી ન કરવા બદલ શિક્ષણ અધિકારીઓ ફટકારી નોટિસ. ગુજરાતના દિવ્યાંગીઓ માટે જીએસઆરટીસીમાં કંડક્ટરની પાંચસો ને એકોતેર જગ્યાઓ માટે ભરતીની જાહેરાત કરવામાં આવી છે. ગુજરાતના યુવાનો માટે ખુશખબર, આરોગ્ય વિભાગમાં આવી સરકારી ભરતી, પગાર ચાલીસ હજારથી વધુ. ગુજરાતના કપાસ ઉત્પાદન ખેડૂતો માટે ખુશખબર, કેન્દ્ર સરકારે ટેકાના ભાવ કર્યા જાહેર. હાર્દિક પટેલથી અલ્પેશ ઠાકોર સુધી ભાજપનું નવું સમીકરણ, ગુજરાત મંત્રીમંડળમાં ચોંકાવનારા ફેરફારોની તૈયારી સામે આવી. મોદી કેબિનેટે ચાર મોટા રેલવે પ્રોજેક્ટને આપી લીલી ઝંડી. તો મિત્રો, ગુજરાતના ત્રણ ગણા જિલ્લામાં શરૂ થશે આ નવી ટ્રેન લાઈન. શક્તિ વાવાઝોડું ડિપ્રેશનમાં પરિવર્તિત થયું તો મિત્રો, દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની હાલમાં હવે કરવામાં આવી આગાહી. જો મિત્રો, તમારે પણ આ ત્રણ બેંકમાં ખાતું હોય, એસબીઆઈ, પંજાબ અને બીઓબી બેંકમાં, તો દિવાળી પર આવી રૂપિયા મિત્રો બે લાખનો ફાયદો કરાવતી ઓફર. સુરેન્દ્રનગર સિટી બસ કર્મચારીઓનો ત્રણ મહિનાનો પગાર બાકી, તો કર્મચારીઓ પીએફના લાભથી પણ વંચિત, કમિશનરને કરવામાં આવી રજૂઆત. અમદાવાદ વિમાન દુર્ઘટનાની તપાસમાં કોઈ પણ હેરાફેરી થઈ નથી, તો મિત્રો, એએલપીએના આક્ષેપ બાદ નાગરિક ઉડ્ડયન મંત્રીનું નિવેદન. પાટણથી ઝડપાયો પાકિસ્તાની નાગરિક, બીએસએફ, આઈબી, લોકલ પોલીસે તપાસ આદરી. દેવભૂમિ દ્વારકામાં સામૂહિક આપઘાત, બે બાળકોને ઝેર આપી પિતાએ જીવન ટૂંકાવ્યું. દિવાળીમાં સાયબર ફ્રોડ સાઠ ટકા વધી જવાનું જોખમ સામે ઈ શોપિંગ અને ચૂકવણી વખતે એલર્ટ રહેવું જરૂરી. એમપીના રાજસ્થાનમાં કફ સિરપની બાળકોના મોત બાદ ગુજરાત સરકાર પણ જાગી, પાંચસોથી વધુ સ્થળે તપાસ હાથ.